જય સોમનાથ મિત્ર, લાલભાઈ કોટડિયા બોલો જાંબુડીથી. હવે આ ગોપાલભાઈ ઇટાલિયા સુટાણો છે ને, તો એને એવું છે કે હું આખું ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રી બની ગયો છું અને એના પાગ્યા એના પાગ્યા ઓલો ધામેલિયા ને ફામેલિયા બધા છે ને, જેમ ફામ પોસ્ટ પોસ્ટ મૂકે છે અને અમારા વિસાવદર તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે કે તારે ઘેરેમાં ચા પીવા આવવાનું છે. ચા ચા પીવાની વાત પછીની છે, પણ એ છોકરાને દબાવે છે. અરે ભાઈ, તારી મને એક બેન સટ સપન પટ ટકા બરોબર, તું અમારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવીને તું આંગળી સિંધાડીને જો, આમ તારી હારે ધામેલી અમે તારી સામે ઊભો છું. લાલભાઈ કોટડિયા, તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા, તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામ તેવડ હોય ને તો મોરો. બાકી મારા ગા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને એટલે તને ખબર છે, હું આ લાલભાઈ કોટડિયા હોય ને માને તને કહી દઉં છું, મારા છોકરાઓને વિસાવદર તાલુકાના એક પણ છોકરાને તે ધમકી દેશો તું ગણાઈને ઓલું કે ઓલું કે તો તારા કઈ ફાટી નથી પડતા. પ્લસ તું ફલાણા ઢીકડા તમે છે ને કઈ કક્ષાના છો ને તે આ તને કહું, ઇકો ઝોનમાં છે ને તે બધી જે કઈ કરી છે ને એ બધી મને ખબર છે. હું તારી આખી આખી. અને બીજું, આ ફેક આઈડીમાંથી ઘણા કોમેન્ટો લખે છે, ગાયડું લખે છે, પણ તમારી માનું ધાવણ થયું હોય ને તો લાલભાઈ કોટડીને સામે વી આવજો. સેલન મારવું તમને. એકવાર તમે સામે આવીને કયો કે મેં લાલભાઈ તારી સામે ઊભા છે, એટલું પણ ખાલી કયો. તમારે કોઈને બાપથી ફાટી નથી પડતા, પણ વિસાવદર તાલુકાના છોકરાઓને તમે દબાવવાનું બંધ કરો. તમારા બાપથી કોઈને ફાટી પડતો હું, પણ મારા છોકરાઓને તમે ધમકીઓ દેશો, ગેરવર્તન કરો છો, તમારી વાડી આવી છે આપી જાવ હું તમારી, અરે તમે કઈ ભાષામાં કયો ને બધી મને ખબર છે. તમને કહો, મહેન્દ્ર ડોબરિયાને તમે ધમકી દીધી છે, એ બિચારો છોકરો બહાર નથી કરતો, એને તમે મારી નાખવાની ધમકી દીધી. ગોપલા, બધી મને ખબર છે. ગોપાલ, તું એકવાર જો સામે આમ મોરો એવી હાલ, તામ તેવડ હોય ને તો મોરે મોરો વી આવે. તું મારા ગામમાં ખાલી છે ને રામ મંદિર એક વાર તને તને કહી દઉં, તું રામ મંદિર મીટિંગ બનાવી હાલ. તું ઓરિજિનલ પટેલના પેટનો હોય તો. અને ચોદી ના બીજું કહું છું, તમે હશે ને તમારી માનું ઓર ધાવણ થયું હોય ને તો ગેર શબ્દ ન મોકલતા. તમે પટેલના પેટના હોય તો, પટેલના પેટના હોય ને તો ગેર શબ્દ ન લખીને મોકલતા. તમે મોરે મોરે આવવું હોય ને તો વી આવજો. અને જાંબુડીના પાદર હતાધાર જાંબુડીના પાદરમાં આવીને ખાલી એટલું કહેજો કે લાલા કોટડિયા અમે આવ્યા છીએ, તમારી માન ધાવણ થયા હોય તો. આ ચોદીના તમને ખુલ્લી ચેલેન્જ છે. તું ઓપલા, તું હું સમજ છો?
તને એમ કે હું કાંક પોલીસમાંથી આવ્યો ને ઓલે પણ થયો તો બધાને દબાવું એમ, તારી મને એક બેન સઠ સપન ચોદીને તું મારા તાલુકામાં એક પણ છોકરાને જો દબાવીને કે ને તો તારી માનું ધાવણ થાય હોય ને તો હમો ઉઈ આવજે. તારા બાપથી ફાટીને પડતા મારા છોકરાઓને અને વિસાવદર તાલુકા એક છોકરાને દબાવજે અને કોમેટું કરવાનું કહો, તમારી માનું ઓર ધાવણ ધાવેલું હોય ને તો મારી સામે મોરે મોરો વહી આવજો. ખુલ્લી ચેલેન્જ છે. અને મારો વિડીયો જ્યાં તમે કેજરીવાલ ગમે ત્યાં મોકલવાનું મોકલજો. એક બેન હાડી ત્રણ, બરોબર? ગેર શબ્દ હું નથી બોલતો જી, એટલું તમે યાદ રાખજો. અને જાંબુડી ગામ છે મારું, તમારા તાકાત હોય ને તો અહીંયા વી આવજો. તમારા પ- આ ઓલા આપી રહ્યા ને એને કહેજો કે ત્યાં જાંબુડી આવીને પડકારો કરે, હું કોઈના બાપથી નથી ફાટી પડતો. મતલબ કે મારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવ્યો ને તો હું તમારી ઘેરે બી આવે ઠેકીને, એટલું યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.